પુસ્તક પરિચયમાં મિત્રો, આપનું સ્વાગત છે. આ સિરીઝનો હેતુ સુજ્ઞ વાચકોને સારા સારા પુસ્તકોથી પરિચય કરાવવાનો છે. જે મેં વાંચ્યું છે તેને વહેંચવાનો છે અને જે મિત્રો વાંચી શકતા નથી સમયના અભાવે કે બીજા કોઈ કારણસર, તેમના સુધી આ પુસ્તકો પહોંચાડવાનો છે, તેમને વાંચવા પ્રત્યે પ્રેરિત કરવાનો છે. મારો ધ્યેય રહેશે કે એક પુસ્તકની વાત હું 10થી 15 મિનિટમાં પૂરી કરું, જેથી પુસ્તકનો સાર આપને સમજાય અને આપ આ પુસ્તક અથવા તો આવા સારા પુસ્તક વાંચવા તરફ પ્રેરાઓ. મિત્રો, પુસ્તક પરિચયના આ નવા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જે મારે બુક વિશે વાત કરવાની છે એ છે ચેતન ભગતની 11 રૂલ્સ ફોર લાઈફ. આમ તો આપણે ચેતન ભગતથી પરિચિત છીએ, બહુ એમનો પરિચય આપવાનો ના હોય. એમણે બહુ સુંદર પુસ્તકો લખ્યા છે, Five Point Someone, Half Girlfriend, A Girl in Room Number 105. એમના પુસ્તકો પરથી ઘણી બધી મૂવીઝ પણ બની છે. આપણને ખબર છે, થ્રી ઇડિયટ અને ગુજરાતીમાં કાયપો છે. બહુ સિદ્ધહસ્ત લેખક છે, ઘણું ભણેલા છે, આઈઆઈટીમાંથી એન્જિનિયર થયેલા છે, આઈઆઈએમમાંથી એમબીએ કરેલું છે. ઇન્વેસ્ટમેન્ટ બેન્કરની દીકતી નોકરી છોડીને પોતાના પેશન એવા રાઇટિંગમાં એમને હાથ અજમાવ્યો અને આપણને ખબર છે કે એમના જે બુક્સ બધી છે એ એક અલગ જ યાર્ડસ્ટિકની છે બુક. તો આજે જે બુકની આપણે વાત કરીએ છીએ એ 11 રૂલ્સ ફોર લાઈફ. આમ તો બુક નોન ફિક્શન બુક છે, પણ ચેતન ભગતની જે સ્ટોરી કહેવાની સ્ટાઇલ છે એ એને થોડી ફિક્શનની રીતે કહેલી છે. એમનો એક સંવાદ ફૂડ ડિલિવરી બોય સાથે થાય છે અને જે ફૂડ ડિલિવરી બોય એક ડિલિવરી આપવામાં મોડો પડે છે અને પછી એક વાતનો એક તંતુ સધાય છે અને ચેતન ભગતને લાગે છે કે જે ફૂડ ડિલિવરી બોય છે વિરાજ, એને થોડી ગાઈડન્સની જરૂર છે, જે એ બધા પ્રોબ્લેમ લાઈફમાં ફેસ કરી રહ્યો છે એને દૂર કરવા માટે. એટલે આખી બુક ચેતન ભગત લેખક અને એક કાલ્પનિક પાત્ર એવા ફૂડ ડિલિવરી બોય, એમનું નામ વિરાજ છે, એમની સાથેનો સંવાદ છે. દરરોજ એ ફૂડ ડિલિવરી બોય લેખકને ત્યાં આવે છે ફૂડ ડિલિવરી આપવા માટે અને ચેતન ભગત એને દરરોજ એક રૂલ કહે છે લાઈફનો, અને એ રૂલ એ આ પુસ્તક રૂપે એને પ્રસિદ્ધ કરેલો છે. પુસ્તકની શરૂઆતમાં ચેતન ભગત એક કન્સેપ્ટ આપે છે કે આજની સોસાયટીમાં ત્રણ જાતના લોકો રહેલા હોય છે. એમની સામાજિક જે સ્તર છે એના પ્રમાણે એક છે ઇલાઇટ ક્લાસ, કે જે બહુ જૂજ છે, હાર્ડલી 1%. ફોર એક્ઝામ્પલ, મોટા મોટા ઉદ્યોગપતિઓ મુકેશ અંબાણી, ગૌતમ અદાણી, એવા બધા જે આપણા આસપાસમાં જે નામ છે, બિલ ગેટ્સ કે એલન મસ્ક, એ 1% લોકો લગભગ 90% વેલ્થ, જે જગતની વેલ્થ છે એના પર એમનું પ્રભુત્વ છે. બીજો ક્લાસ છે એ લગભગ 8થી 9% હોય છે. એ લેખકના મત પ્રમાણે, એમની જે નોમેનક્લેચર આપ્યું છે એ પ્રમાણે એ લોકો આ પ્રોટેક્ટર ઓફ ઇલાઇટ છે. એ લોકો ઇલાઇટ માટે કામ કરે છે. ડૉક્ટર્સ છે, વકીલ છે, એન્જિનિયર્સ છે, એમબીએ ગ્રેજ્યુએટ્સ છે. આ બધા જે ઇલાઇટ ક્લાસના લોકો છે એમનું સામ્રાજ્ય બની રહે, વિસ્તરે એના માટેના પ્રયત્નો કરે છે. અને જે ત્રીજો ક્લાસ છે, જે લગભગ 90% લોકો છે, એ સ્લેવ, લેખકના જે એને શબ્દો વાપર્યો છે એ સ્લેવ કક્ષામાં આવે, કે આ બધા લોકો એ લોકો જે ઇલાઇટના પ્રોટેક્ટર છે એના માટે કામ કરે અને અલ્ટિમેટલી એમનું કામ જે છે એ ઇલાઇટ ક્લાસને વધુ ધનવાન બનાવવાનું છે. લેખકના મત પ્રમાણે આ જે સોશિયલ ક્લાસીસ બનેલા છે એ એક ના દેખાય તેવા લોખંડી દરવાજાથી પ્રોટેક્ટ થયેલા હોય છે. એટલે ક્લાસ જમ્પ કરવો બહુ અઘરી વસ્તુ છે. કોઈ જે પુઅર ક્લાસમાંથી મિડલ ક્લાસમાં આવવા માટે પ્રયત્ન કરે તો એમને અનેક હર્ડલ્સનો સામનો કરવો પડે છે. એવી જ રીતે જે ઇલાઇટના પ્રોટેક્ટર છે એ પણ ઇલાઇટ નથી બની શકતા, એમના માટે પણ એમને બહુ મહેનત કરવી પડે છે. સો આ ક્લાસ જમ્પની વાત કરે છે લેખક. એ લેખકના મત પ્રમાણે જો વિરાજ, જે આપણો ફૂડ ડિલિવરી બોય છે, એ નીચેના ક્લાસમાંથી આવે છે અને એને જો આગળ વધવું હોય, ક્લાસ જમ્પ કરવો હોય તો શું કરવાનું? એટલે આ બધી વસ્તુ જે બુકમાં જે લખાયેલી છે એ આપણા બધા માટે એ અનુકૂળ છે, એ એપ્લિકેબલ છે. કોઈ પણ માણસ એક નવું કરવાની જેને ધગસ છે, ઈચ્છા છે, કંઈક કરી બતાવવાની તમન્ના છે, એમને આ બુક વાંચવી જ રહી. આ બુક જે મેં વાત કરી એમ ચેતન ભગતના પોતાના જાત અનુભવ પ્રમાણે એ પણ એક બહુ મિડલ ક્લાસ બેકગ્રાઉન્ડમાંથી આવતા હતા અને એક હરેક પર્સનલ લેવલ પર પણ એને ચેલેન્જ હતી. ફેમિલીના પણ આમાં જે બુકમાં લખેલા પ્રમાણે થોડાક ઇશ્યુઝ હતા. પોતાનો શારીરિક દેખાવ નાનપણમાં બહુ જાડા હતા, એને હિસાબે બહુ હાસ્યપાત્ર થતા અને એને એમ લાગતું કે પોતે કંઈ કરવા લાયક નથી. અને એક દિવસ એને નક્કી કર્યું લાઈફમાં કે આવી રીતે જ નહીં જીવાય અને કંઈક કરી બતાવવું પડશે. અને પછી એમણે જે પોતાના જાત અનુભવ, જે પોતાની પર એને એક્સપેરિમેન્ટ કર્યા અને જે એમને સક્સેસ મળી, એ સફળતા આપણી વચ્ચે વહેંચવા માટે એને આ બુક લખી છે. અને બધા આપણે જે નિયમો લખ્યા છે એની વિસ્તૃત ચર્ચા નહીં કરી શકીએ, પણ એક કે બે વાક્યોમાં કે થોડાક સમયમાં આપણે એ રૂલ સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલો રૂલ, ચેતન ભગત એમ કહે છે કે કોઈ પણ સક્સેસ, કોઈ પણ સફળતા મેળવવા માટે તમારે તમારી ફિટનેસને જાળવવી પડે. આપણે ગુજરાતીમાં પણ એક કહેવત છે, પહેલું સુખ તે જાતે નર્યા. એ જ વસ્તુ છે કે તમારે કાંઈ પણ જો હાંસલ કરવું હશે તો એની સૌથી પહેલું સ્ટેપ તમારી ફિટનેસ છે. જો તમે ફિટ નહીં હો તો તમે કોઈ પણ કાર્ય નહીં કરી શકો. એ શારીરિક પરિશ્રમનું છે કે માનસિક પરિશ્રમનું છે. અને આ બુકમાં એમણે ફિટનેસ કેવી રીતે ગેઇન કરવી પોતાના જાત અનુભવથી લખેલું છે. એમાં આપણે બહુ નહીં જઈએ, ઊંડા ઉતરીએ. આપણને બધાને ખબર છે કે ફિટનેસ મેળવવા માટે બે ત્રણ વસ્તુ અગત્યની છે. એક છે તમારી એક્સરસાઇઝ, બીજું બેલેન્સ ડાયટ અને ત્રીજું પૂરતી ઊંઘ. તો લેખકે આ જ વાત કરી છે કે તમારે સભાનપણે પ્રયત્ન કરવાનો છે તમારી શારીરિક સૌષ્ઠવ જાળવવા માટે. અને ક્યારેક આપણે આર્ગ્યુમેન્ટ કહીએ છીએ કે ભાઈ, હું બહુ બિઝી છું, હું આ બધું ના કરી શકું, મારે સવારે ઉઠીને જવાનું હોય, રાત્રે મોડું આવું છું, વગેરે વગેરે વગેરે. તો એમનું એક જ વાક્યમાં કહેવાનું છે કે everyone is busy, but no one is so busy that they can't spare 30 to 60 minutes for their health. આપણે ગમે એટલા બિઝી હોઈએ, પણ આપણે એટલા તો બિઝી નથી જ. આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના એક બે વિડીયો આપણે જોયા હમણાં કે એ સવારે ઉઠીને કેવી રીતે યોગા કરે છે. તો આટલા બિઝી જે વ્યક્તિ છે, જે 20-20 કલાક કામ કરે છે, એ પણ પોતાની ફિટનેસ પ્રત્યે કેટલા સજાગ છે અને તેથી જ તે એટલા દોડી શકે છે. એ જ આપણને લાગુ પડે છે બધી વસ્તુ. ફિટનેસ માટે આપણે ધ્યાન આપવું રહ્યું. લેખક બીજો રૂલ જે આપે છે એ આપે છે કે માસ્ટર your emotions. આપણે ઘણી વખત ભાવનામાં વહી જઈએ છીએ, નાની મોટી વસ્તુને બહુ મોટું સ્વરૂપ આપી દઈએ છીએ અને એને ઘણી વખત આપણે જીવન મરણના પ્રશ્ન બનાવી દેતા હોઈએ છીએ. આ જે ફૂડ ડિલિવરી બોય છે વિરાજ, એમને પણ કંઈક આવું છે જે ગર્લફ્રેન્ડ સાથે એનું બ્રેકઅપ થાય છે. ગર્લફ્રેન્ડ જ્યારે એના રિલેશનશિપમાં હોય છે ત્યારે એને જાળવવા માટે કેટલો બધો પ્રયત્ન કરે છે, પણ જે રિસ્પોન્સ સામેથી આવવો જોઈએ એ નથી આવતો. એના કરતાં કોઈક સારું પાત્ર જ્યારે એને મળે છે ત્યારે ગર્લફ્રેન્ડ એને છોડીને જાય છે. આવું બધા સાથે બનતું હોય, કોઈ પણ કિસ્સામાં કોઈ પણ રીતે ઇમોશન હર્ટ થવાના ઘણા બધા કિસ્સાઓ બનતા હોય છે, રોજબરોજની જિંદગીમાં બહુ સામાન્ય છે. તો આ ઇમોશન્સને વળગી રહેવાને બદલે મૌન થઈ જવું, એમાંથી તરત બહાર નીકળી જવું અને એ ભૂલીને આગળના જે કાર્યો છે એમાં ધ્યાન કેન્દ્રિત કરવું, એવું લેખકનું દ્રઢપણે માનવું છે. એ એમ કહે છે કે so what felt right emotionally at a particular instance ends up feeling quite stupid in the long run. આપણને ક્યારેક એવું લાગે કે આ મારા માટે બહુ મોટો પ્રશ્ન છે, પણ તમે કદાચ 2, 4, 5 વર્ષ પછી એને વિચારો તો તમારી પર તમને હસી આવે કે હું કેવું વિચારતો હતો. એટલે આજની જે ઇમોશન્સ છે એને એટલું બધું મહત્ત્વ ના આપીને જે ફ્યુચર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું એ રૂલ નંબર 2 કહે છે. રૂલ નંબર 3માં લેખક વાત કરે છે કે પુટ your self first. એટલે આમાં કોઈ સ્વાર્થી વૃત્તિ થવાની વાત નથી કે તમારી જાતને જ હંમેશા ધ્યાન આપો.
પણ બધી વસ્તુઓમાં તમને શું અનુકૂળ છે, તમને શું માફક આવે છે, કોઈની દેખાદેખી ના કરીને, કોઈની વાતોમાં ના આવીને તમારા માટે શું અગત્યનું છે, એ જો તમે હરેક નિર્ણય લેતી વખતે જો તમે આ એક યાર્ડસ્ટિક તમારી પર રાખશો તો કદાચ તમારા કોઈ પણ નિર્ણય ખોટા નહીં પડે. સો લેખક એમ કહે છે કે focus on what's right for you and avoid cheap dopamine. આપણે ડોપામાઇનની આગળ પણ વાત કરશું. ઘણી વખત આપણને ખબર નથી પડતી કે આપણા માટે શું અનુકૂળ છે અને આપણને જે મજા આવે છે અથવા તો એક એવું વસ્તુ છે કે જે આપણે ના કરવી જોઈએ બધી વસ્તુ, એમાં આપણો સમય આપણે પસાર કરીએ છીએ અને એક લાર્જર ગોલ તરફ જવાને બદલે આપણે આપણો સમય બીજી જગ્યાએ વેડફી નાખીએ છીએ. તો રૂલ નંબર 3 એમ કહે છે કે તમે હંમેશા તમારી જાતને પહેલાં મૂકો. રૂલ નંબર 4, જે ક્લાસ જમ્પની વાત કરી, ફોર્ચ્યુનેટલી અનફોર્ચ્યુનેટલી તમે ગમે તે કહો, પણ આપણા સમાજમાં, ભારતીય સમાજમાં તો ખાસ એક સૌથી મોટું એક સમાજના જે ક્લાસ છે એમાં એક બેરિયર છે, લેંગ્વેજનું બેરિયર અને ઇંગ્લિશ. લેખક એમ કહે છે કે તમારે શેક્સપિયર લેવલનું ઇંગ્લિશ જાણવાની કે સમજવાની કે હસ્તગત કરવાની જરૂર નથી, પણ એટલું ઇંગ્લિશ તમને આવડવું જોઈએ કે જેથી તમને ક્લાસ જમ્પ કરવામાં મદદ મળે. બેઝિક ઇંગ્લિશ, લિટરેચર, આપણા બધા અભ્યાસના જે હાયર એજ્યુકેશનના જે બધા લિટરેચર છે એ બધા ઇંગ્લિશમાં છે. જે પાશ્ચાત્ય સંસ્કૃતિના લેખકો છે એમની ટોક કે એમના બ્લોગ્સ કે જો આપણને વાંચવાનું ઈચ્છા હોય તો એ બધું ઇંગ્લિશમાં છે. અનુવાદો ધીમે ધીમે થાય છે ગુજરાતીમાં અને સરકાર પણ પ્રયત્ન કરે છે કે આ બધી વસ્તુઓ લોકલ લેંગ્વેજમાં આવે, પણ હજી આપણે એનાથી ઘણા દૂર છીએ. અને એક સ્ટિગ્મા તો છે, એક વસ્તુ એવી તો છે જ કે જે આપણને ક્લાસ વચ્ચે એક બેરિયર તરીકે કામ કરે છે. તો લેખક એમ કહે છે કે તમારી બેઝિક લેવલનું પ્રોફિશિયન્સી તમારી હોવી જોઈએ અને એના માટે તમારે સભાનપણે પ્રયત્ન કરવા જોઈએ. ઇંગ્લિશ શીખવું બહુ અઘરું નથી, એના માટે પ્રયત્નો જરૂરી છે. સો લેખક એમ કહે છે કે if you don't speak English well in India, certain opportunities and avenues are shut for you. ઘણા બધા એવન્યુઝ અને ઓપોર્ચ્યુનિટી તમારા માટે નથી જો તમે એક સારું ઇંગ્લિશ નથી બોલી શકતા. તો ઇંગ્લિશ માટે પ્રયત્ન કરવો રહ્યો એ રૂલ નંબર 4 છે. રૂલ નંબર 5 બહુ અગત્યનો છે, એવોઇડ ચીપ ડોપામાઇન.
આજે આપણે જોઈએ છે કે હમણાં એક સર્વે હું વાંચતો હતો કે એવરેજ ઇન્ડિયન્સ રોજના લગભગ 4 કલાક કે 4.5 કલાક ફોન પાછળ બગાડે છે. ફોન હાથમાં હોય છે, એનું ધ્યાન સ્ક્રીનમાં હોય છે અને શું જોવે છે? ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, રીલ્સ અથવા તો એવી જ કંઈક વાતો જે એને ક્યારેય મદદરૂપ નથી થવાની. આ બધું એક વળગણ છે. સોશિયલ મીડિયા એક બહુ મોટું વળગણ છે. એના ઘણા બધા સારા પાસા પણ છે, પણ એ સારા પાસાનો ઉપયોગ ના કરતા ખાલી ને ખાલી એક આપણને ક્ષણિક આનંદ આપે એવી વસ્તુ જે આપણે કરીએ. લેખક એમ કહે છે કે ચીપ ડોપામાઇન કહેવાય એને. ડોપામાઇન એટલે જે આપણા બ્રેનમાં જે અંતસ્ત્રાવ થાય છે ડોપામાઇન નામનો, જે આપણને પ્રફુલ્લિત કરવામાં, આનંદ કરવામાં, આનંદિત કરવામાં એક અગત્યનો ભાગ ભજવે છે. તો એ ડોપામાઇન મળવા ને મેળવવા માટે આપણે ઘણી બધી એવી વસ્તુઓ કરીએ છીએ કે જે આપણને આગળ જતાં કોઈ મદદરૂપ નથી થતી. તો આ બધી વસ્તુઓથી દૂર થવું રહ્યું, કારણ કે આ એક વસ્તુ આપણને ખબર છે કે વખત આપણે મોબાઈલ હાથમાં લીધો તો એવું લાગે કે હમણાં મૂકી દઈશ. હા, ઘણી વખત રાતના કે સાંજના કે આપણે વાતા હોય તો આપણે ખબર નથી પડતી કે સમય કેમ જાય છે, 15 મિનિટનો, 20 મિનિટનો, અડધી કલાકનો, કલાકનો. અને પછી ક્યારેક આપણને પણ ગિલ્ટી ફીલ થાય કે તમે એટલું બધું શું કામ મોબાઈલ જોયો. તો એ સજાગપણે એનાથી દૂર થવાની જરૂર છે. એ રૂલ નંબર 5 છે. રૂલ નંબર 6, chase the hard thing, કે તમે હંમેશા એવું ગોલ રાખો કે જે થોડોક હાર્ડ હોય. બહુ આપણે કહેવું છે ને કે નિશાન ચૂક માપ, માપ નહીં નીચું નિશાન. તો એ જ વસ્તુ કહે છે કે તમારું એક ગોલ રાખો અને ગોલ થોડોક હાર્ડ હોવો જોઈએ. એના માટે મહેનત કરવી પડે એ ચેસ કરવા માટે. તો આ એક કોમન વસ્તુ છે, બધાને એપ્લિકેબલ છે. લેખક એમ કહે છે કે achieving anything remarkable always requires long term effort. તમારે કોઈ પણ વસ્તુ એવી જો મેળવવી હોય તો એના માટે એક લાંબા ગાળાનો પ્રયત્ન જરૂરી છે. આજે કરીને કાલે મૂકી દેવું અથવા તો આજે મને અચાનક જ એમ લાગી આવ્યું કે મારે કરવું જોઈએ, એનું એક દિવસ બે દિવસ કરીને મૂકી દઉં, એવું ના ચાલે. તમારે એને લાંબા ગાળાના પ્રયત્નો ચાલુ રાખવા પડે. એ રૂલ નંબર 6 છે. રૂલ નંબર 7 છે, એનું ટાઇટલ થોડુંક વિચિત્ર છે, પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એમ કહે છે કે ઈટ that elephant. એટલે કોઈ હાથીને, એક કાલ્પનિક વસ્તુ છે, હાથી ખાવાની વસ્તુ નથી, પણ જો હાથીને કોઈ ખાવાનું કહેવામાં આવે તો આપણે હાથીને ખાઈ ના શકીએ એકલો એકલો. પણ જો આપણને કોઈ એના પીસીસ કરીને આપે, આપણે વેજીટેરિયન નોન વેજીટેરિયન હોય એની વસ્તુ નથી, આપણે એક કાલ્પનિક વસ્તુ છે.
તો આપણો કદાચ એક વર્ષમાં આપણે આખા હાથીને ખાઈ શકીએ. આજે લેખક એ જ વસ્તુ કહે છે કે કોઈ પણ એક સમસ્યા જ્યારે તમારી સામે આવે છે, કોઈ પણ એક પ્રોબ્લેમ આવે છે, કોઈ પણ એક મોટો ગોલ તમારી સામે આવે છે, ત્યારે તમે એને આખા ગોલને કે આખા પ્રોબ્લેમને કે આખી સમસ્યાને એક રીતે ના જોતા એના નાના નાના ભાગ પાડો અને પછી એને એટેમ્પ્ટ કરવાનો પ્રયત્ન કરો. એના એક એક ભાગને તમે એને એડ્રેસ કરો. લેખક પોતાનું એક્ઝામ્પલ આપે છે કે 12મું ધોરણમાં કેવી રીતે એણે પાસ કર્યું 12 સાયન્સ, આઈઆઈટીના એડમિશન માટે કેટલી મહેનત કરી એણે, પછી એમબીએની જે એન્ટ્રન્સ એક્ઝામ માટે કેવી રીતે મહેનત કરી. જે મોટું એક એની માટે જે ગોલ હતો એને નાના નાના હિસ્સામાં કે ભાઈ, આજે મારો અભ્યાસક્રમ એટલો છે, આટલો મોટો અભ્યાસક્રમ છે, પણ આજે હું આટલું જ કરીશ. પણ એ પ્લાન હોવો જોઈએ એની પાછળ અને બહુ વ્યવસ્થિત પ્લાનિંગ રીતે તમે કટકા કરી કરીને જો સમસ્યાનું ને એડ્રેસ કરશો તો તમને ખબર પણ નહીં પડે, પણ એક મોટી સમસ્યાનું નિવારણ થઈ શકશે. રૂલ નંબર 8 એમ કહે છે કે બી that cockroach. Cockroach, જે વંદો આપણે કહીએ ગુજરાતીમાં, એ કોઈને ગમતું નથી, પણ લેખક એમની એક સારી વસ્તુ ઉજાગર કરે છે. અને આપણને ખબર છે કે વંદાનું અસ્તિત્વ મિલિયન્સ ઓફ યર્સથી છે, હજારો વર્ષોથી છે. વંદાની જે જાતો છે આપણને ઘણા જૂના સમયોમાં મળી આવે છે. તો એવું કેમ કે વંદો આટલા વર્ષોથી ટકી રહ્યો છે? એનું એક કારણ છે કે એની એડેપ્ટેબિલિટી. એ કોઈ પણ જગ્યાએ, કોઈ પણ વસ્તુમાં, કોઈ પણ પ્રકારના એન્વાયરમેન્ટમાં એ જીવી શકે છે. જીવી શકતો નથી, ખાલી જીવી નથી શકતો, એ થ્રાઈવ થાય છે, એની સંખ્યા વધતી રહે છે હંમેશા. સો લેખક એમ કહે છે કે જો તમારે લાંબુ ટકવું હશે આ બધી કોમ્પિટિશનમાં કે કોઈ પણ રીતે, તો એક તમારે એડેપ્ટેબિલિટી કઢાવવી પડશે. સમય સંજોગો બધા બદલાતા હોય છે અને જો આપણે એ ના બદલી શકીએ, આપણે એને અનુરૂપ ના થઈ શકીએ, તો કદાચ આપણે પ્રસ્તુત નહીં રહીએ. તો લેખક આપણને પ્રેરણા આપે છે કે તમારે વંદા જેવું બનવું જોઈએ. So adapt like a cockroaches, they adjust to anything and aren't afraid of change. એની ઉત્ક્રાંતિ આપણે જોઈ છે, આપણે બહુ એના વિશે વાત નહીં કરીએ. રૂલ નંબર 9 એમ કહે છે કે learn to connect with the people. આજનો જમાનો એક નેટવર્કિંગનો જમાનો છે. હંમેશા તમારે તમારે આસપાસના જે લોકો છે એમની સાથે કનેક્ટમાં રહેવું પડે. તમારે હંમેશા એમની સાથે સંબંધો કેળવવા પડે. આપણને ખબર નથી કે ક્યારે કોણ કામ લાગે. લેખક પોતાનું એક્ઝામ્પલ આપે છે કે એમને જ્યારે નોકરી બદલાવવાની જરૂર હતી ત્યારે અચાનક એક જૂના સંબંધોના કારણે જે એમને એમ જ ઇન્વિટેશન આપ્યું હતું કે જમવા આવવાનું, અને વાતચીતમાં વાત નીકળી કે મને I am looking for a change, અને એમને ખબર પડી કે મારે પણ જરૂર છે એક તારા જેવા માણસની, અને આખી એની કેરિયર બદલાય છે. એટલે સંબંધો કેળવવા જોઈએ, કંઈ મેળવવા માટે નહીં. હંમેશા મેળવવા માટે સંબંધ કેળવવાની જરૂર નથી, પણ તમારું નેટવર્ક એક વિશાળ હોવું જોઈએ. રૂલ નંબર 10 એમ કહે છે કે it's my fault.
કોઈ પણ વસ્તુમાં આપણું એક બહુ એક સ્વભાવગત લાક્ષણિકતા એવી છે કે આપણે બીજા પર દોષનો ટોપલો ઢોળી દઈએ છીએ કે આજે આને કારણે મારી સાથે આવું થયું, મારી આસપાસનું વાતાવરણ સારું નહોતું, મારું કૌટુંબિક પરિસ્થિતિ સારી નહોતી, મારા માતા પિતાનો સહકાર નહોતો, અથવા તો ગમે તે જીવનસાથીની તકરાર, ગમે તે તમે વાત કરો, હંમેશા બીજા પર દોષનો ટોપલો ઢોળીએ છીએ. લેખક એમ કહે છે, ના, એનાથી બચો. હંમેશા પોતાના પર જુઓ કે આમાં મારો શું ફોલ્ટ છે, આ પરિસ્થિતિને જે મેં મારી જે આપણી આસપાસ નિર્માણ થઈ છે એમાં મારો ફાળો કેટલો, અને તમે એને એડ્રેસ કરવાનો પ્રયત્ન કરો. દુનિયા બદલી શકવાની આપણી કોઈ શક્તિ નથી, પણ આપણે પોતાને બદલી શકવાની આપણામાં હંમેશા શક્તિ છે. તો લેખક એમ કે છે, "It's hard to do well, but it's equally hard to live a life of failure. Choose your pain and choose your hard work." ફેલિયરને embrace કરો, એનાથી ભાગો નહીં. 11મા નંબરનો રૂલ એમ કહે છે કે કોઈ પણ તમે કોઈ પણ પોઝિશનમાં હો, આર્થિક તમારી સ્થિતિ ગમે તે હોય, નબળી હોય, મિડલ ક્લાસના હો, હાઈ ક્લાસના હો, પણ અર્ન, સેવ એન્ડ ઇન્વેસ્ટ. આજના જમાનામાં જેટલા અર્લી એજથી, જેટલી વહેલી ઉંમરથી તમે આ શીખી જશો કે સેવિંગનું મહત્ત્વ શું છે, ઇન્વેસ્ટમેન્ટનું મહત્ત્વ શું છે, નાનું ભલે આપણે આપણી ગજા મુજબનું કરીએ, પણ જે તમે વાપરો છો અને જે બચે છે એને ઇન્વેસ્ટ કરવા કરતાં એક તમે ઇન્વેસ્ટ કરવાની એક એમાઉન્ટ તમારી પાસે રાખો અને બાકીનામાં તમારું જીવન ગુજારવાનો પ્રયત્ન કરો. એ બે ડિફરન્ટ માઇન્ડસેટ છે. તો આપણે હંમેશા અર્લી એજથી એવા પ્રયત્ન કરવા જોઈએ કે આપણે સેવિંગ્સ અને બચત, અર્નિંગની સાથે સાથે આનું પણ આપણે ધ્યાન આપી. લાંબા ગાળે તમને એનો બહુ જ ફાયદો થશે. લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ, લાંબા ગાળાનું સેવિંગ એક તમને એક તાકાત આપે છે. તમારે કોઈ પણ એવા ડિસિઝન લેવા પડે લાઈફમાં, નોકરી મૂકવી દેવી પડે, ધંધો બદલાવવો પડે, ગમે તે, પણ જો તમારી પાસે બચત સારી હશે તો તમે એવા નિર્ણયો લઈ શકશો કે જે તમારે કરવું છે. એટલે આ એક બહુ સુંદર પુસ્તક છે, બધાએ વાંચવું રહ્યું. મારો પ્રયત્ન હંમેશા એવું રહ્યો છે કે પુસ્તકની વાતો કરીને મિત્રોને અને બીજા લોકોને વાંચવા તરફ પ્રેરિત કરવા, પુસ્તક વાંચનનો શોખ વિકસાવવો અને એમાંથી હંમેશા કંઈક ને કંઈક નવું મેળવવાનો પ્રયત્ન કરવો. આભાર.